ઉનાળુ બાજરી કરવાનું વિચારી રહ્યા છો, કઈ ઉનાળુ બાજરી કરવાની છે કે ભાઈ આવા કઠણ પાણા રેખા જો તમારે ડુંડા કરવાના હોય, બરાબર છે, તો ડીએસપીએલ કંપનીની જે આરતી બાજરી આવે છે, તમે આ બાજરીના કરી શકો છો. શું કામ? કારણ કે આ બાજરી તમારે ખાવામાં સારી છે, પવનની પડતી નથી, ઉતારામાં સારી છે, વધુ ફૂટ આવે, વધુ ફૂટ આવે એટલે વધારે રાડા આવે, વધારે રાડા આવે એટલે એની પર ડુંડા વધારે લાગે, બરાબર છે. બીજા નંબરમાં કે લીલો ઘાસચારો રે, તમે ઘરે બળદિયા રાખતા હોય, ભેંસ રાખતા હોય, ગાય રાખતા હોય કે બકરી રાખતા હોય, બધા માટે લીલો ચારો બેસ્ટમાં બેસ્ટ આવશે. બીજું કઠણ પાણા રેખા તમારે એના ડુંડા આવશે, કઠણ પાણા રેખા ડુંડા આવશે, એટલે કે તમારે આને હંગરવામાં પણ સારું પડશે. અને આખો દિવસ તમે રોટલો હવારમાં ઝીકી નાખ્યો હોય અને બપોરે ખાવ તોય વાંધો નહીં, અને 4 વાગે તમે ખાવ તોય વાંધો નહીં, અને સાંજે કઢી બનાવી તમે તારે સોળીને ઉપાડો તો પણ તમને આમાં હારામાં હારો બાજરોનો સ્વાદ આવશે. બીજા નંબરમાં કેવી જમીનમાં થાય કે ભાઈ જમીન ખારી હોય, મોળી હોય, ચીકણી હોય, બરાબર છે, કે પાડાના કાન જેવી ટોપ જમીન હોય એ પણ જમીનમાં થશે. પાણી કેવું, ગમે એવું તમારે પાણી હોય, મોળું હોય, ખારું હોય, ભાંભળું હોય કે અડદની દાળ ન બનતી હોય, વરો હોય તો પાણી બીજેથી લાવવા જવું પડતું હોય, એવા પણ પાણીની માલિપા ડીએસપીએલ કંપનીની આરતી બાજરી થશે, થશે ને થશે. જો એમાં તમને કોઈ દાળ બનાવી હોય તો બબે રોટલા વગર સોપડે, વગર ઘી, વગર માખણે ઉપાડી લે ને એવા ધોળા આભલા રેખા થશે. એટલા માટે ખેડૂત મિત્રો ખાસ ડીએસપીએલ કંપનીની આરતી બાજરીની પહેલી પસંદગી હોવી જોઈએ.